સુરતમાં આજે વહેલી સવારે BRTS બસના ડ્રાઈવરો અચાનક હડતાલ પર ઉતરી ગયા હતા. સુરતમાં મોટા પાયે માસ ટ્રાન્સપોર્ટેશન થાય છે, ત્યારે અચાનક બસ ડ્રાઈવરો હડતાલ પર ઉતરી જતા કામ ધંધે અને સ્કૂલ કોલેજે જતા લોકો અટવાયા હતા. ડ્રાઈવરો પગાર વધારાની માંગ સાથે હડતાલ પર ઉતર્યા છે. અગાઉ પણ આ બાબતે ચર્ચાઓ થઈ હતી, પરંતુ કોઈ નિવેડો ન આવતા આજે ફરીવાર ડ્રાઈવરો હડતાલ પર ઉતરી ગયા હતા. સુરતમાં ફરી એકવાર BRTS બસના ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા છે. BRTS બસના ડ્રાઈવરોએ પગાર બાબતે અગાઉ પણ તંત્ર અને સરકાર સાથે વાત કરી હતી, પરંતુ હજુ સુધી આ મામલે કોઈ નિવેડો ન આવતા આજે સવારથી બસ ડ્રાઈવરો હડતાલ પર ઉતરી ગયા છે. સુરતમાં મોટી સંખ્યામાં માસ ટ્રાન્સપોર્ટેશન થાય છે. અલગ અલગ વિસ્તારોમાં પહોંચવા માટે વિદ્યાર્થીઓ, નોકરીએ જતા લોકો અને સામાન્ય રાહદારીઓ BRTS બસનો ઉપયોગ કરતા હોય છે. ત્યારે આજે સવારે એકસો ચાલીસ જેટલા બસ ડ્રાઈવરો હડતાલ પર ઉતરી ગયા હતા, જેને લઈ તંત્ર દોડતું થઈ ગયું છે. આ મામલે બસ ડ્રાઈવરોએ જણાવ્યું હતું કે અમને બાવીસ હજાર પાંચસો પગાર આપવાનું નક્કી કરાયું હતું, ત્યારે અમને અત્યારે પંદર હજાર છસો રૂપિયા જ આપવામાં આવી રહ્યા છે. અમને પૂરતો પગાર આપવામાં આવતો નથી. ડ્રાઈવરોએ આક્ષેપ કર્યા હતા કે આજે અમુક બસ અહીંથી જબરદસ્તી બીજા ડ્રાઈવરોને બોલાવી લઈ જવામાં આવી છે, જે બસોના ડ્રાઈવરો પાસે લાયસન્સ પણ નથી અને તેમના કોઈ ઓળખ પુરાવા પણ નથી. જો સામાન્ય નાગરિકો સાથે કોઈ અઘટિત ઘટના બને તો જવાબદાર કોણ? આ સાથે તેમણે વધુમાં કહ્યું હતું કે જો અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો અમે આવી જ રીતે શાંતિપૂર્વક હડતાલ ચાલુ રાખીશું અને ઉચ્ચ કક્ષા સુધી રજૂઆત કરીશું.
અ, સર, મારું નામ દર્શન પટેલ છે. હું ડિંડોલી રહું છું. સર, અમે દોઢ મહિનાથી હું અહીંયા નોકરી કરું છું, બરાબર. અમને બાવીસ હજાર પાંચસો મીન્સ કે છવ્વીસ દિવસના, એટલે અમારે આઠસો પાસઠ રૂપિયા લેખે હાજરી થાય છે, બરાબર છે. એ અમને અત્યારે આપવામાં નથી આવી. હજુ પગાર અમારો અધૂરો છે, એ નથી પૂરો કર્યો. પ્લસ અમારી માંગણી એ જ છે કે અમને આઠસો પાસઠ રૂપિયા હાજરી આપે. એ લોકોએ અમને એમ કીધું છે કે અમે છસો રૂપિયા ભરી દેશું. અમે એ સંતોષકારક નથી. પ્લસ આમાં ઘણી ઘણા પરિવાર ગરીબ મધ્યમ વર્ગના છે, બરાબર. એમનું પણ એ જ કહેવું છે કે અમને પૂરતો પગાર જે વાત થઈ હતી એ આપો તમે પાછળ. અમે એમને બે ત્રણ વાર લેખિતમાં પણ આપેલું છે. અગાઉ મહિનામાં બે ત્રણ વાર અમે એમને લેખિતમાં આપેલું છે, લેટરમાં. એ લોકોએ હોતે અમને લેટર આપ્યો છે કે ભાઈ, અમે તમને આ કરી દઈશું, પણ હજુ એનું કાંઈ નિરાકરણ આવ્યું નથી. અ, શ્રી ભાર્ગવ સર, વિક્રાંત સર, પછી સ્વપ્નિલ સર, અ, મતલબ અ, ડેપોના ટોટલ અધિકારી સાથે અમારે વાત થઈ ગયેલી છે. અત્યારે હડતાલમાં અમે મિનિમમ એકસો ચાલીસથી એકસો પચાસ લોકો છીએ. અ, માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અમે આ જ રીતે હડતાલ ચાલુ રાખશું. શાંતિપૂર્વક ગાંધીજીના માર્ગે અમે ચાલવાના છીએ. અમે કોઈ તોડફોડ કરવાના નથી. અમારી સરકારને એક જ નિવેદન છે કે અમારી અમને જે કીધેલું એ અમારી માંગણી પૂરી કરે અને અમારું જે છે એ અમને પૂરું કરે ને જે ડ્રાઈવર છે, અત્યારે જે ગાડીઓ બે ત્રણ નીકળી છે એ ડ્રાઈવરો બહારથી લાવેલા છે, એમનું આધાર કાર્ડ કાંઈ લિંક નથી, એમની પાસે અમુક પાસે લાઇસન્સ પણ નથી, બરાબર. એ લોકોએ ગાડી જબરદસ્તી એ લોકો પાસે કઢાવી છે ને અત્યારે હાલમાં પણ અમારા જે ગ્રુપના ડ્રાઈવરો છે એમની પાસે અત્યારે એ લોકો દબાણ કરે છે, ધમકી આપે છે, દબાણ કરે છે. અત્યારે અમને એમ કીધું કે તમે બધા ડેપોને બહાર વ્યા જાઓ, એટલે એના કારણે અમે બહાર આવી ગયેલા છીએ અત્યારે.
Bureau report, S twenty four news, Surat.